અવય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે સાઈડ માં કરવાની નજરી બાબતે માથા થયા બાદ યુવક પર પિકઅપ વાન ચડાવી દેવામાં આવ્યું એટલેથી પણ ન અટકતા એકસો મીટર જેટલો જેના પગલે તે

મયુર અર્જુન મે દ્વારા ફૂલ સ્પીડમાં પિકઅપ ગાડી લાવી યુવકને અડફેટે લીધો હતો યુવાન અડફેટે આવ્યા બાદ પિકઅપ ચાલકે તેને 150 મીટર બોનેટ પર ઘસડ્યો હતો અને ત્યાર બાદ ગાડી ચડાવી દીધી હતી જેને લઈ યુવાન નું ઘટના સ્થળે જ કમકમાટી ભરી ઊમટી પડ્યો હતો બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી તો બીજી તરફ અકસ્માત સર્જી યુવાનની હત્યા કરનાર પિકઅપ ચાલક મયુર અર્જુન મેરને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો હાલ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે